નમસ્કાર ઓલ ડિસ્ટ્રીબ્યુટર લીડર. આજે આપણે પાટણની અંદર યશનગરમાં આવ્યા છીએ અને આજે બેનને આપણે એક સારી એવું રિઝલ્ટ મળ્યું છે, તો બેનના મોઢે જ સાંભળીશું. તો બેન, આપનું નામ શું છે?
પટેલ અનિતાબેન દિનેશ.
આ સોસાયટી?
યસ.
યશનગર. તો બેન, તમને શું પ્રોબ્લેમ હતો?
જે ડસ્ટની એલર્જી હતી, એના કારણથી હું કેપ્સ્યુલ લેતી હતી. કેપ્સ્યુલ બંધ કરીને જે આ પ્રોડક્ટ રાધિકાબેનના કહેવાથી ચાલુ કર્યું, તો અત્યારે મને કેપ્સ્યુલ લેવી નથી પડતી, એમ સારું છે.
અત્યારે તમને એકદમ સારું છે. કેટલો ટાઈમ થયો છે બેન આ પ્રોડક્ટ લીધે અમારી?
2.5 મહિના જેવું હાલતું થઈ ગયું.
હા, અત્યારે કદાચ માનો તમે બજાર જાઓ તો બજાર આવ્યા પછી તમને એવું લાગે છે કે મને એલર્જી હોય એવું લાગે?
ના, નથી લાગતું.
નથી લાગ્યું. મતલબ અમારી પ્રોડક્ટ લેવાથી તમે ખુશ છો?
હા, ખુશ.
તો શું માનો કોઈ બહેનને કે કોઈ પણ વ્યક્તિને આવી એલર્જીનો પ્રોબ્લેમ હોય તો શું એમને આ પ્રોડક્ટ લેવી જોઈએ?
હા, લેવી જોઈએ.
100% લેવી જોઈએ. તો બેન, તમે અમને ટાઈમ આપ્યો તો ખૂબ ખૂબ આભાર. અને એક વખત તમારો મોબાઈલ બેન જરા બોલીશું.
9574697232.
Thank you બેન, તમને અમને ટાઈમ આપ્યો ખૂબ ખૂબ આભાર.